Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, તારીખ તેર જાન્યુઆરી એટલે ઉત્તરાયણની પૂર્વ સંધ્યાએ વડોદરા શહેરના માંડવી ગેંડીગેટ રોડ ઉપર આવેલ પતંગ બજારમાં ભારે મે માનવ મહેરામણ વચ્ચે પતંગ હરાજીનો માહોલ જામ્યો હતો. પતંગના વેપારીઓ અને પથારાવાળાઓએ પતંગો કોડી પાંચ નંગ અને ઉચ્ચક ભાવે વેચી પોતાનો સ્ટોક ક્લિયર કર્યો હતો. આ પ્રસંગે માંડવી ગેંડીગેટ રોડ ઉપર માનવ મહેરામણનો સમુદ્ર વહેતો હોય તેવી ગીર્દી જોવા મળી હતી. પીપુરા અને ચિચિયારી અને ઘોંઘાટભર્યા આવાજ સાથે માથા ઉપર પતંગો મૂકી પતંગ રસિયાઓએ બૂમાબૂમ કરી વાતાવરણ ગજવી નાખ્યું હતું. બીજી તરફ વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે રાત્રે બારના ટકોરે પોલીસ પ્રશાસન દ્વારા પતંગ બજારને બંધ કરાવી દેવામાં આવ્યું હતું. વડોદરાથી સાદી કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
आप कहाँ से आए हो? छेल्ले कितने साल से आते हो यहाँ पे?
मैं डीपी तेरा साइड से आया हूँ, शानी से, और यहाँ पे मैं को तीस साल हो गए वडोदरा में।
छेल्ले कितने साल से आते हो आप?
मैं पाँच छः साल से आ रहा हूँ यहाँ पे।
अभी कैसा लग रहा है आपको?
बहुत अच्छा, हर एक साल में बहुत ही भीड़ होती है और मजा आती है यहाँ पे।
अच्छा, चाइना डोरा के लिए क्या मैसेज देना चाहते हो आप?
नहीं, चाइना डोर तो कभी यूज ही नहीं करनी चाहिए, बहुत ही अनहा अनहाइजीनिक है। अब इसके माथे पे लगी जस्ट अभी आज के दिन में ही।
ये देखिए, हमारे यहाँ लगा है।
जी, क्या नाम है आपका और कहाँ से आए हो?
मनप्रीत कौर। मनप्रीत कौर।
मनप्रीत कौर।
हमारे गुजरात से ही है।
कहाँ कहाँ से आए हो आप?
यही से ही। राजस्थानी, राजस्थानी।
छेल्ले छेल्ले कितने साल से आते हो?
दो साल से है ये, दो साल से है यहाँ पर।
दो साल से।
मैं छह साल से हूँ, मैं यूपी से हूँ छह साल से। और गुजरात की उत्तरायण से अच्छी कोई उत्तरायण कहीं की भी नहीं है। बहुत
उत्तरायण का त्योहार कोई नहीं है, बहुत मजा आता है।
बहुत मजा आता है गुजरात में।
अभी आपको कैसा लग रहा है?
बहुत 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 बढ़िया, इससे अच्छा तो कुछ हो ही नहीं सकता।
પતંગ ચગવાનું ને ઊંધિયું ખાવાનું.
लो, ऊंचा करो, ऊंचा करो।
ના ના નહીં બોલવું.
તમે હું મેસેજ આપશો?
બસ.
નામ શું છે, ક્યાંથી આવો છો?
રશ્મિકા આકાશકુમાર રાણા. અમે આજવા રોડથી આવીએ છીએ. અહીંયા આવીને બહુ જ મજા આવી રહી છે, એન્જોય ફૂલ કરી રહ્યા છે અમે. તમે બધા પણ અમારી સાથે આવો અને ફૂલ એન્જોય કરો અહીંયા.
તમે કેટલા વર્ષથી આવો છો?
ત્રીસ વર્ષ ત્રીસ વર્ષથી જઈએ.
ઉત્તરાયણ સૌથી પ્રિય તહેવાર છે અને એનો એન્જોય ફૂલ લઈએ છીએ અમે. માંડવી વડોદરા એક નંબર છે ભાઈ. પબ્લિક બંદોબસ્ત અહીંયા સારામાં સારો છે.
માસ્ક ઉતારો, માસ્ક. શું નામ છે તમારું?
નામ શું છે? મારું આકાશ કુમાર નામ છે.
ક્યાંથી આવવાનું તમારે?
આજવા રોડ થી અમે આવીએ છીએ.
છેલ્લા કેટલા વર્ષથી તમે આવો છો?
છેલ્લા અહીંયા મોટા અહીંયા પચીસ ત્રીસ વર્ષથી મોટા થયા છે. ત્રીસ વર્ષથી આ તહેવાર કરીએ છીએ.
અત્યારે કેવું લાગી રહ્યું છે તમને આમ?
અત્યારે કેવું લાગે? અત્યારે આ માહોલ જોઈને બહુ સારું લાગે છે, સરસ છે એકદમ જોર.
છેલ્લા કેટલા વર્ષથી તમે આ બજારમાં આવો છો અને કેવું લાગી રહ્યું છે તમને આમ?
આ તો અમે જે નાનપણથી જ આ બજાર જોતા આવ્યા છે. અમારા વડોદરાની અંદર માંડવી, ચોખંડી, એમજી રોડ, પાણીગેટ વિસ્તારમાં ચાર દરવાજામાં ખૂબ જ મોટી સંખ્યામાં એક તહેવારની જેમ પબ્લિક અહીંયા હોય છે ઓર બહુ સારું કોમી એકતાનું એક માહોલ જોવા મળે છે. અને ઉત્તરાયણની અંદર તો કોઈ ભેદભાવ, કોઈ જાતવાત જેવું કંઈ હોતું નથી વર્ષોથી, અને બધા સમાજના લોકો ખરીદી પણ આવી રીતના કરે છે. બધા એકબીજા સાથે જો ધક્કમ ધક્કીની અંદર લોકોને કોઈ એકબીજાથી કોઈ તકલીફ થતી નથી. અહીંયા આટલા સરસ માહોલની અંદર અમારા વડોદરા સર શહેરની અંદર આ તેર તારીખનું વાતાવરણ જોવા મળે છે. અને આવી રીતના કાલે ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ પણ લોકો આપણા ટેરેસો પર પૂરો દિન પતંગો ચગાવે છે ને ઉત્તરાયણનું.
અચ્છા, ચાઇના દોરી અંગે તમે સ- સમાજને શું મેસેજ આપશો?
ચાઇના દોરી તો બંધ જ થવી જોઈએ. ચાઇના દોરી જેની પાસે પણ નકળે એને સખત સજા આપવી જોઈએ. એના માટે કોઈ અલગ કાયદો કાઢવો જોઈએ પોલીસને, અને ટેરેસો પર જઈને ચેક કરવી પડે. વેપારીઓને તો કરે છે, પણ લોકો આમ છૂટકમાં ગલીઓ કૂચીમાં એક એક બે બે લઈ જઈને પતંગો ચગાવે છે ને લોકોની જાન જાય છે. ટેરેસ પર ચડીને પોલીસને એને ચેકિંગ કરવી જોઈએ, તો જ ઇફેક્ટ પડે.
તમે ક્યાંથી આવો છો? કેટલા વર્ષથી આવો છો?
યાકુતપુરા મદાર મિલ્લા વિસ્તારથી પાંચ સાલથી આવીએ છીએ અમે, કંઈ તકલીફ પડતી નથી. બધા એકબીજાને જોઈને ચાલે છે.
વડોદરામાં ઉત્તરાયણનો માહોલ તમે જોઈ શકો છો. આજે માંડવીની બજારમાં લોકો ઉમટી પડ્યા છે પતંગ લેવા માટે, ચકરી લેવા માટે, પાવા લેવા માટે. અને બે દિવસે ઉત્તરાયણનો માહોલ જામવાનો છે. અગાસી પર નીચે અને લોકો ડાન્સ કરી અને પોતાની મોજ મસ્તીમાં ઉત્તરાયણનો તહેવાર રંગે ચંગે મનાવવાના છે. લોકોને એટલી જ અપીલ છે વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન તરફથી કે જોજો, કોઈ જોખમ ન લેતા અને બહાર નીકળો તો જાનહાનિ ન થાય, કારણ કે પતંગનો દોરો ગળામાં ના આવે. છોકરાને બહાર ન કાઢતા અને અગાસી ઉપર જ મજા કરાવજો, કારણ કે આ વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન હંમેશા પેરેન્ટ્સની ચિંતામાં અને સેવામાં હાજર હોય છે. માટે બધાને ઉત્તરાયણ પર્વ નિમિત્તે શુભેચ્છાઓ.
નામ
વાડી મેં સે આયે ભાઈ, વાડી મોટી ઓરવાડ છે ને આપણે ત્યાં, ત્યાંથી આવ્યા છે પતંગો લેવા. એકદમ કમ્પ્લીટ પતંગો મળે છે ને એકદમ સુંદર પતંગો છે અને પબ્લિક તો બહુ છે ભાઈ. એકદમ પબ્લિક એવી છે કે અંદર જવાય પણ ના એવી પબ્લિક છે મારા ભાઈ.
કરે છે બધા. બાકી શહેર તો જોવા છે, બાકી ઉત્તરાયણનું કેવું ચાલે છે.
लो तो आज आज हम आए हैं मांडवी पे हराजी में आए हैं हम हम पतंग खरीदने आए हैं।
बहुत अच्छा, मांडवी मांडवी में हम आए हैं, बड़ौदा में बहुत अच्छा मजा आएगा कल।
मजा आएगा।
हम छोटा उदयपुर के हैं।
जीजे
यस, यहाँ से जीजे चौधरी वाले।
जीजे चौधरी वाले।
જે મકર સંક્રાંતિ ચૌદ તારીખની ઉત્તરાયણનો તહેવાર છે, તે નિમિત્તે આ પતંગ બજાર જે માંડવી ચોકથી લઈ ગેંડીગેટ સુધીમાં ભરવામાં આવે છે તે સમયસર ચાલુ હતો અને સારી રીતે શાંતિપૂર્ણ માહોલમાં તમામ વેપારીઓએ બહુ ખૂબ જ સાથ સહકાર આપ્યો અને સારી રીતે શાંતિપૂર્ણ રીતે આ પતંગ બજાર ભરવામાં આવ્યું હતું અને સમયસર તેનું સંપન્ન કરવામાં આવ્યું છે. અને વેપારીઓ તથા નાગરિકો જે પતંગ ખરીદવા આવ્યા હતા, તમામ લોકોએ શાંતિપૂર્વક રીતે પોલીસની સહકારથી ખૂબ જ સારી રીતે ઉત્સવ માણી શકે તે માટે પતંગની શોપિંગ કરેલી છે.
સાહેબ, આવતીકાલે જે લોકોને તમે શું સંદેશો આપવા માંગો છો?
આવતીકાલે ઉત્તરાયણ નિમિત્તે હું લોકોને સાવચેતીપૂર્વક ઉત્તરાયણ મનાવવા માટે સંદેશો આપવા માંગુ છું. તમામને મારું એક એક નિવેદન છે કે દોરીથી જો કોઈ પશુ પક્ષીને કે કોઈ વ્યક્તિને નુકસાન થાય તો તાત્કાલિક પોલીસનો તથા વન વન ટુ અને વન નાઇન સિક્સ ટુ જેવા હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરવો તથા ધાબા ઉપર જો જર્જરિત બિલ્ડિંગ હોય તો વધુ એકથી અનેક માણસોથી વધારે સંખ્યામાં માણસો ભેગા ન થવા જોઈએ તથા પતંગ પકડવા માટે રોડ ઉપર દોડ દોડધામ ન કરવી જોઈએ કે જેથી કોઈ અકસ્માત કે એવું કંઈ બને નહીં. તથા પોલીસનો બંદોબસ્ત સંપૂર્ણપણે તમામ જગ્યાઓ પર રાખવામાં આવેલ છે. પોલીસની પેટ્રોલિંગ પણ સતત રાખવામાં આવે છે, જેથી કંઈ પણ એવું શંકાજનક જણાય, કોઈને પણ મદદની જરૂર પડે તો સંપર્ક કરી શકે છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।